મથુરજી, એટલે રિક્ષા વાળો તમે ઉતારીને જતો રહ્યો, કોઈ સાધન દેખાતું નહીં.
હા,
મારા હાથું ઘર તો બહુ આખું, હવે શું કરશું આપડે?
આઢુનું ઘર આખું હોય તો પછી આપણે હેડીને જવું પડે.
એવું કરશું?
હા, તો હેડવું પડશે ને તાણે.
હેડો તો હેડીએ. હેડો તો હેડો હેડો, એટલે પહોંચીએ ને કોક આવશે બે જાવ. હું કેવું શું કેવું તમારું? તમે બોલતા નહીં તાવ બાવા.
એ કાલનો આવ્યો તો મને.
હા, કેવું કરી દવા બવા લાયા?
ઓવે, દવા નહીં લાવ્યો, આ દવાખાનું બંધ હતું તે જો જ નહીં પછી.
હા, એવું હતું તો તો જબરી કરી દે તમે તો.
ઓવે, તાન થાક
એ મથુરજી, આ તો હરગવાન શેકો બરાબર આટો ફોન કરી દઉં પેલા.
તે લઈ લે ને તાન.
કેટલે ગયા લે? ઉઠાવતા નહીં એ બંધ થો.
આ શાકો તો જબરી આવી હે લ્યા.
લે આટલું શું કરો? હા, તો હું કહું રોતા નહીં, એમાં હું હરગવાન શાકો લેતા આવું, બરોબર? હા, ના ના બનાવતા નહીં યાર. ઓ ઓ લેતા આવું લેતા આવું. હા, બહુ ભાવ. અરે ખાસી બધી લાવું હવે ને, તમારે અઠવાડિયું ચાલે એવી. હા હા, અને આપડે આજ એનું ચેક ખાવાનું હોય ને, બીજું બનાવતા નહીં, તમને કહી દઉં પાછું. હા હા હેડો. હા મથુરજી, મારે શાકો તોડવાનું કરશે હજુ તમે. મથુરજી હેડો જલ્દી, પડતા નહીં હો. એ મથુરજી, પડતા તું શાકો બહુ વળગી ને જો કે યાર, મસ્ત મસ્ત આઈ ને કોઈ. મથુરજી કુણી કુણી વેણજો, કુણી કુણી વેણજો પા.
એટલે આ શાકો તો બહુ આવી હે. કાઠી જ લઈ લ્યો, કાઠી જ.
હા, કાઠી કાઠી લઈએ, કાઠી ના લેવાય લે, શાક સારું ના થાય યાર.
એટલે ફોલિંગ ખાવાની, ફોલિંગ
હા, અરે જિંદગી કદી ખાધું નહીં ને.
વરખ છે હમણાં.
આટલી ચાલે, હું કેવું નહીં.
તાન
હેડો
હેલો,
હેડો લે મથુરજી,
તમે તો થકવાર દીધા અમને.
હું થકવા દીધા યાર, આ કોમ ના થઈ ગયું આપડે. માં આઠું અમે ચલો રાજી થાય,
આ શાકો ઉપાડીને જવાનું નહીં એમના ઓલે.
ઉપાડીને જવાનું પણ મારા આઠું ચલો રાજી થાય એમ કહું હું.
રાજી તો થા, પણ શાક બનાવરાવજે જરૂર.
અને મારો આઠું રહ્યો ને એ તો મારો આઠું નહીં, મારો ભાઈ હે ભાઈ.
એવું
અમાર ચેવો રાગ આવો બે જણ આવો તો કોઈ દી કોઈ તમારે બે આઠું ના આવે એવો રાગ કદી
ના, અમાર તો નહીં આવતો આવો રાગ.
ના આવે લે. એ મારા ભાઈ જેવો આઠું યાર.
આ હા હા હા, મારે હજુ તો તળિયું બનાવવાનું, કપચી ભરી પડશે અને આટું આ રોટલા કરવાના. હા, કેટલો રહ્યો આટું? હજુ આવ્યો નહીં.
લે લે તાર તો ગોડે મગજ જ નહીં.
એટલે શું કરી ખબર નહીં પડતી તને? તાર આઢું આવે શું કરી રોધવા નહીં?
લે ખબર હે મને, મને ખબર હે, તાળા ના કર તું પાહુ. વો
તે ચાર નો તું રખડી આ શું કરી?
લે ખબર નહીં પેલું વોશિંગ મેં તૂટી ગયું પ્લાસ્ટર.
તે તાર આઢું ચાર નો આવે?
લે આવતું જ હશે એરી પાહુ રખડેલ નહીં, તને ખબર હે ને?
હા રોધવાન કરે.
અને પાહુ કઈ ચાળા ના કર તો મહેમાનો કોઈ હંગાતું કીધું.
હાર
અલે ડાયરી તું લે કે માથે કરાવ લઈ જાય, માથે કઈ લઈ જાવ પાવ તો નાખતો નહીં.
લે આ નાક ના આ બધું બે લઈને આવી ગયો હોય તો.
લે તાર તો મગજ જ નહીં.
એટલે હજુ દેહ લે દેહ દેહ હજુ તો.
અલે અલે રાજે અલે લે હા લે તું ચાળા ના કરતો પાવ પેલા એમને પાડીને જો મહેમાન ને લે.
એ રેડો કઈ યાર, તમે રેડકતા જ નહીં બુડો.
આ તમે તો યાદો પણ મને ખબર તો તમને કે તાવ બાવ આવ્યો ને મને તો રહેવા જ નહીં.
અરે તારી એ હય શું થયું લે? મથુજી, એ મથુજી, અરે મને વહી આવી જ લાગે હો. અરે ફોનમાં આવ્યો. ઊભા થો કઈ યાર.
સેકન્ડ લઈ જાઓ મને,
અરે ઉભા થો કઈ યાર, હું યાર તમે ટોકન લઈ દો હોન.
ઉભા કરો મને.
સારું હોય ને આમાં
સારું હ.
મજા જો. હા યાર, શું કર્યું તું યાર? શું થયું તમને આવું? કેમ હુઈ ગયા તા?
આ મને વહી આવે હ, વહી આવે મને.
હે એ તો એવું નતું, કશી એવું નતું. આ તો કોટો આજે તમે પડ્યા હતા તમે.
લઈ લેજો હજો.
બધી માટી વાળી થઈ નહીં ખબર? આગળ આગળ
હવ હેડો.
પણ સાધાને મળતું નહીં યાર, બિહાર દે તમને પાહો. એ મથુરજી, રિક્ષા જ મળી નહીં.
હવ
અલે ગાડી આવો મથુરજી,
ગાડી ઊભી રખાઈએ તે
ઊભી રખાય, ઊભી રખાઈએ. હવે આબાદ આબાદ ઉભા રહે, આબાદ ગાડી ગાડી આવો હો. ઊભી રાખશે
ઊભી જ રાખશે ને.
આપડે, ઊભી રાખા બે મેર પડી જાય યાર બે જણ ને. આપડે ડાયરી બોર સુધી લેતા તો ને ઈ જો.
આ હેડો, મારે એ બાજુ જ જવું હોય. બેહી જાઓ. હોવા હો, બેહી જાઓ.
એ મથુરજી,
હવ
મથુરજી જબ્બર મજા આવી ગઈ હો. એ મથુરજી જબ્બર મેળ આવી ગયો ને, રિક્ષા ના મળી ગાડી ડાયરેક્ટ.
હવ ડાયરેક્ટ ગાડી મળી તે સારું કહેવાય.
અમારે આટલું વાડી જાય છે, એન્ટ્રી પડશે નહીં આપડી તો.
જબ્બર એન્ટ્રી પર છે એવું.
હવે પેલો ગોડો ના હોય સારું હોય ને.
એ હોય તો એવું હતું.
હા આપડે જબ્બર એન્ટ્રી પાડવાની હોય ને, આગળ બેઠા હોત તો સારું હતું નહીં.
હા જબ્બર ને
પાર્કી
પ્યાલા તમે બેહી ગયા નો
પાર્કી ગાડીમાં આગળ ના બેહાય યાર. શું કેવું?
બેહાય કશું ના થાય.
આપડે ટણી ના કરાય ને યાર, આપડે તો પોતાની ગાડી હે.
એ વાત સાચી હો તમારી, એ વાત સાચી.
હા હા તો ઉતારી મેલે ચોકા તો ભાઈ નક્કી
લ્યો, ડાયાજી નો બોર આવી ગયો તમારો.
આઈ ગયો.
હો હો.
આઈ ગયું માં આટલું ખબર ના પડી લે નહીં ગાડીમાં આયા તે.
અરે ગાડી તો ખબર ના પડી.
તે ઉતરો કે જલ્દી આમાં.
અલ્યા ખોલવા તો દે દરવાજો.
હા
હવે ખુલે. હલે હાલો.
હા, મજા આવી છે ને કોઈ?
મજા આવી.
હડા જલ્દી
અરે મારો આટું આવતો લાગે હવે હો. તું મથુરિયું આવવા લાગે, મથુરજી હતો ખરા.
રહેજો મારા. અરે હો
આ આટું જોરે રે જોરા,
રે જો જોડે રે જોરા
એ ભલે સૂરજ ઉગે ક્યારું ના ઉગે, તમે જોડા રે જોરા.
કે ના ઉગે પણ ભેળા રે જોરા.
બે બે આટું. હા આ મથુરજી બે.
હા, તું થાકી ગયા યાર. હાટુ થાકી ગયા યાર, કોઈ સાધન જ નતું.
હા એટલે આટું શેઠથી હેડી ના દે.
હા, શેઠથી હેડી ના
અમને તેમના આઢુના ગણ લીધા, અમારી તો કઈ કિંમત જ નહીં કરી.
એટલે એવું મથુરજી બકો યાર,
લે આટો
તાણ તમે તો તઈ બે આટું આટું તો સારું ગાયા ને ગાયા ને
શું થયું?
આટો જલ્દી વાત કહું આવો કાબા.
હા
મને બીજું કશું નહીં, તમે મને આવો કીધું ને મોલ નહીં આલ્યો ને તમારો સાળા કરે.
હા કહી દઉં.
કહી દે કે આવો એવું કયો.
અલે મહેમાન આવો આવો આવો, એવું ના હોય બુડો, ખોટું ના લગાડવાનું હોય.
રહી રહીને રમ રમ કર્યા તમે.
એટલે યાર વડા જે દાટું થાય તો ક્યાં નહીં યાર.
લે આટું અમારે કેવું છે ખબર હે?
હા
શેઠ નાકા ભાઈ હેડીને આયા અમે તે આગળ આટલે પહોંચ્યા અને એક ગાડી વાળો ભાઈ આવતા હતા ને તે બેહાર લીધા અમને.
હા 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 ના હોય.
તે શેઠ આટલા ઊંધી આવી જાય યાર.
કાળા કલરની ગાડી હતી એટલે એમનો જ બોરન તારી હું આઈ રહું એ તાણ યાર કહેવાય ને.
હો એવું હે, તમને ઓળખતા હતા એ રહ્યા કારણ કે અમારે ડાયાજી બોરે જ જવાનું હ એમ કેતા હતા.
હા હા ડો તને તમે કહેવાય ને કે ડાયાજી નાઠું થવું
એવું કીધું હોત તો સારું હતું ને.
તાણ યાર.
પણ એ કહેતા હતા કે ડાયાજી બોર ઉપર જ જવું.
હા આ તો એમનો જ બોર ને એમ તો રહું.
હો એવું હે ને
હોવ
તે તમે હું હું વાયું હોય
તો જબ્બર વાયુ. હા લઈ જવું ખાવાનું કે ટોમેટો ને.
લેવા જ આયા અહીંયા ને.
આઢું શાકભાજી નું ના કહેતા હોય ને કે લેટો હોય એક નંબર નો તળિયા ચાટક કરી જા.
હા હા અરે ચીટલી લઈ જા બુડો, લઈ જા કિલો જેવું. હા
ના આઢું ના, તો ભાઈ આખા વાહમાં કે ને તો તમારી કને એક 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 કરી બધી શેતી સાફ કરી નાખી હોય એટલે.
હા હા એ તો કરીએ. હવે કે હા બોલો મહેમાન.
આપડે ચોરે રીંગણ ને એવું બધું ઉગ્યું હોય તો એનું લેવાનું આપડે.
હોવ હા એ તો હમણાં જઈએ ખાઈ પી, વાતો નહીં.
ઓય હગા ના આયા ઈકણ આયા ને ચાળા ના કરે તું હો ને તારી એને તારી ઓકાત નહીં એટલી વીસ રૂપિયાની શાકભાજી લાવવાની.
પણ મારે તો શાકભાજી તો લેવી જ પડશે, તમારે ના લે કોઈ નહીં.
હા
એટલા બધા યાદી ના આવે ને એટલી શાકભાજી ના લઈ ગયા ખેતરમાંથી.
બંધ થઈ જા, બોલતો ના બોલતો ના કટકો નહીં.
તમ
હા તો આ તો વાત કરી યાર ભાડા વિશે.
હા નહીં લા આલુ.
ઓ ના ના એમ કે અમાર બેની વાત હતી એ તો.
હા હા
હમ એવું હતું તો જે આપડે પોણો તા હતું
એ રખડતું છે ચોક બુડો તાણ.
એવું.
અલ્યા માહો આવ્યો લાગે.
અલે પોણા પોણા પોણા
અલ્યા માહો આવ્યો લાગે.
અરે અરે ડફોડ એવું ના
એટલે
અલ્યા
કરાય. અરે ક્યાં લાયો? અલે શું કરાય યાર આ તો.
અલ્યા માહો આવ્યો લાગે. એ આખું નામ મારો હે.
હા અરે આમાં એ એટલે મને એટલે
એટલે ભણ્યો હોય ને તો તાળા ના કરે બંધ
એટલે ચમ મારો
મને મને
તારા નો પડે.
એમાં?
એટલે મને લે અરે
લે તો સમજાઈ દો કે યાર ઓને.
ચમ મારો?
લે રે દે રે દે.
અરે આર્યું કોણ આવ્યું?
લે આ તો મહેમાન આપણે લે રે લે લે રે લે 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 આટલું તો જોજો, તમારે ભોણો જોજો કરી રહ્યો હા.
એ પોણા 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 મહેમાન, પોણા મહેમાન, પોણા પોણા મહેમાન હે રે મહેમાન.
લે લે માહલા હું લાયો તું માવલે?
ભોણા રે લે ખાવા લાવે છે તું તાર માટે હું લઈ આલું તને બજારમાં જઈ.
પેલી હારકમાં શાકો લાવ્યો ખા.
બેઠે તું આગળ બેઠ જા ના તું રમજે જા પેકા રમજે જા. ઉડો આટું આ તો તમને ખબર ને છેટથી તાન પછી યાર
હા હા, વો વો આ તો યાર આમાં ભગવાને કરી માં આપણે શું કરીએ યાર ગોડું.
તાણ યાર તાણ યાર તો હવે શું કરવાનું?
હા,
તમે હારી નહીં ને તાનથી હવે મારે યાર હવે જિમ્મેદારી ઉઠાવી પડે.
મને યાર દુઃખ થાય પણ. હમ.
શું કર?
ના તું હો અડતા નહીં, નક પછી મજા નહીં આવે, ચોખ્ખી વાત હે.
અલે ના આડું યાર, ના મારું યાર,
માં ભોણાને મારવા નહીં યાર. ઓ તમને કીધું યાર,
તમને ચી નહીં ખબર તમે હારી જયા છે એનું બધું મારે ધ્યાન રાખવું પડે થોડું મગજ શું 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 કરવાનું?
રાખવું પડે યાર. એટલે મથુરજી આ બાજુ આવો કે યાર, ચોકન જતા યાર.
અલે મથુરજી તો કેમ ફરો યાર તમે તો તો કઈ જરા શાક ભાજી જોવા જતા જોજો આ
ઓહો,
એટલે
દાચી તો ખરું હો ને આટલું તમારે.
ને ના નતો પાડતો યાર હું, તમે છો અને યાર બધું બતાવો.
અલે આલસી થોડું.
આ તો હું નહીં આવું તો એકલો આવશે ભાઈ, તમને કહું.
હા પણ નહીં કારે જ નહીં પ્યા હોવા દો ને એકલો તો.
હા હા
ચોરી રીંગણ તોરીને મેલી ભરીને મેલ્યા.
હા અલે આટું શું કરશું,
ઓહો,
કરી ને એના વાળી ફરે તમે બોલતા.
શું કરવાનું હવે?
હા અસ્કરે તારા વાળી કરીને આયો ને ભિખારી,
કરવી જ પડે ને.
તારે ડોશી બીવાય મરતો હોય શું લેવા આઈ, હું એમ કહું. એટલે ઓકાત નહીં તારી શાકભાજી લાવવાની.
આજ તમારા આગળ મોકો હારો મળી ગયો મારે.
તો એકણે એક શાકભાજી નું કટ્ટું લીધું ને તો માર ખાઈ મરી જાય, ચોખ્ખી વાત હે.
અલે લાવ આપણી શેગો લાવ, શેગો હટજો આ મોકલું આપ મેલતા આવે.
એટલે આટલું શાકો આલા ને,
એ શેકો મારે લઈ જવાની હે.
અલ્યા હું લે આટું લે આ લે મહેમાન લઈ જાઓ.
અલ્યા કાલ ના આટલું નહીં આલું, એક કટકો ભોળા નાલા મેલતા હો.
હા લે લે મેલતા આપડે. શું કીધું? ઓ ભો મેલવા જાય બનાવવાનું ક્યાં છે? બનાવો શેક બનાવવાનો તારે.
એ આટલું પરી જઈએ
લે આટું આવું શેગો હે.
હરકવાન શાકો યાર.
લે એ આ શેક નહીં યાર, આવું તો અહીં લાયા હે યાર. પેલો તો જો ભોણો તમારો.
અલે આ તો હું લઈને નહીં જવાનો, નહીં જવાનો.
અલે
આ બધું હું લઈને આયા?
લે લે
અરે આરી ચો આવ્યું હે?
અલે રાવ દે ભોળા, એ ભોળા ભોળા, અલે ભોળા ભાઈ જાય ખાટલો ભાઈ જાય ભોળા.
લે રે લે રે દે લે રે દે લે લે
મારો લે કશું લાવ્યું નહીં ને હેડ્યું આવ્યું.
અરે ભોળા રે, અરે તું યાર દે
અલે આટલું
તું જાજે પેકર રમજે જા, આવતો ને જા પેકર રમ. બુડો આટલું
એટલે આટલું યાર મારશો નહીં તમે યાર એને મારા ભોળા.
બુડો તમે માણસો કુ આવું લઈને આયા હતા બુડો. એ એમાં માં જોજો આ શેગો હળગવાની કહેવાય. આ કોને તમે લઈ આવી?
એટલે આટલું અને લીયા લીયા મને હોવે.
હા બુડો મસ્ત.
લે શેકો યાર
લે આ શેગો તો ખરી પણ હળગવાની નહીં ડફોડ ભાઈ.
હની હ હની હ.
હે એટલે આટલું કહેજો હવે તમે
અમે જિંદગી આટલા આટલી જિંદગી તો કાઢી છે અમે.
એટલે આટલું મને યાર ખબર નહીં પડતી,
તો કાં કાઢી છે. લે હવે અમને શું કહેવાનું? અલે આ હળગવાની ના કહેવાય, આ તો પેલું ઝાડ આવે ને એની કહેવાય.
હરગવાની શેકો નહીં.
મને નહીં ખબર પડતી યાર.
હવે તમે મને કીધું કે હરગવાની શેકો હ, તમે વ્યાણમાં મોડ્યું.
એટલે હળગવા અરે હળગવાની શેક એ નહીં આટલું હરગવાન શેકમાં થોડું આ પીળું આવે હા એ તો મને ખબર પડે, માણસ જોઈને જ ખબર પડે કેવું હોય કેવું નહીં.
આટલું આરું ફરી ગયું હોય, ફરી ગયું આ. હા ને હું આટલું કરું ખબર, અરે શીરાનું બીરાનું લપ કરશે ભાઈ, એમ જ કહેજો કે માર તો નહીં કે હાલ કશું બનાવે એવું કે.
નહીં બનાવ, શીરો બનાવ, તમારે નહીં ખાવ?
ના, કશું નહીં ખવડાવો જ નહીં, ખવડાવો જ નહીં.
હા, અરે તમે તો ખાતા જો, એમને શેતમ ઓટો શેતમ ઓટો મારવા લઈને જો તમે ખાઈ લો એકલા.
ના,
એટલે તમે થોડા આઘા જાઓ, મારે સિરિયસ વાત કરવી થોડી બધી હવે.
કેવી અત્યારે
શી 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 વાત કરવી એ તમારે મથુરજી ભાઈ બે હાજર ના કે?
સિરિયસ કે શિખરા.
ચા બા બનાવો હવે.
હા આઢું
ચા બા.
હા આ તો કરે.
ચા બનાવીને કહી દો ને, બનાવી દે.
આ વાત બેજો મથુજી, માં વાત કરવી થોડી.
શું કે લે આઢું? હા
આટો મને બરાબર નો ચા પીવરાવું હોય ને તમારા જોડે મોકલું, તમે બોલતા નહીં હો ખાલી.
હા એવું કરે લે.
બંધ થો ને યાર. એ મથુરજી, જો પેલી ભાઈ તમો ચા મેલે લેતા આવજો.
હવ તે આપણે એકમ પી આવીએ તો.
ના, અમે બેહીએ જો ને, અમારે થોડી વાત કરી, તમે લઈને આવો.
હોવે તો પા જેટલો પીવો એટલો પીજો, પા કહેતા નહીં પા.
હોવ, અને
હા,
અને આ જલ્દી આવજો.
અમારે ઓલે લેતા આવો, બરાબર?
આટલા પાયું કીધું લઈને.
હું તો બધો પીને આવતો રહ્યો, તમારે નહીં લાવું.
જો જો પીતા હો તમે તાર.
હા હા જાઓ ને, લેતા આવજો ને આ પીવડા. હા તું
હાટુ
હવે જોર થવું નહીં,
હાલ જ આયરો પાછો આવશે, તમે ઈકણ જ જો હો.
પટ્ટી પડી ના આવે.
ઓ બોલશે નહીં એમાં.
એવું છે?
અલ્યા આયરી હોય શું લેવા આવ્યું?
ચા બનાવે પીવા આવ્યો.
હણો ચા શું લેવા આવ્યું?
અરે આટલું, અરે આટલું પેલા મારે મથું છે. અરે અરે રહેવા દે, અરે રહેવા દે, અરે અરે આટલું આવા દે યાર. અરે આવું કરી, અરે આટલું હું બ્રો, આ તો જો તારા ભણો.
એટલે ભોળા ભોળા ભોળા,
રહેવા દે, રે અરે તો અરે મથુરજી,
એ મથુરજી, મથુરજી ઉભા રહો, ઉભા રહો.
ચા પીવા આવ્યું તું?
એટલે હું તો જઉં ઘરે હવે, તમારે આબુ તો આવો.
અરે ચા પી પીયો જો ચા તો.
ના ના, નહીં પીવો મારો ચા.
ચા પીવું તો
અરે અરે રહેવા દે, તું રહેવા દે.
ઉભરે ચા આલુ પડે.
એટલે શીરો બનાવો. હા
ના, નહીં પીવો મારો ચા.
અરે આટલું થયું ચમ એને?
આટો ચા પીતો પીતો જો
અલે આટલું અને તો તમે તો રે શીરો ખાવા રહ્યો.
ચા પીવો તો પાહો. ના, મોએ આમાં આટું જવું યાર, નક પાહુ રીહે જાય તો આખા વાહમાં જઈ વાતો કરશે હો. એટલે આવજો આવજો ને, આપડે મળીએ આમાં.
હાર હાર આવજો.
કેટલા ઢાલ્યા એ હાય ઢાકેલા લાગે હે. લે કેટલા પહોંચ્યા છે અરે.
એ માલા, પૈસા તો લાગ પૈસા.
હા પોણા, એટલે પોણા છૂટા નહીં યાર, છૂટા નહીં.
બતાય બતાય. અરે ના.
એટલે તારી આ મથુરી તો બહુ ભારે પડે, પાંચસો લઈને જતો રે, પાંચસો. હવે તો ભાડું નહીં, શું કરવાનું મારે તો એટલા પાંચસો હતા, હેડીને જવાનું થયું મને લાગે એવું. આ મથુરીઓ છે એટલે જે શીખે હોય સારું ને કે હેડી હેડીને તૂટી જાય એમ તો. એ મથુરજી, આ મથુરજી, મથુરજી ઉભા રહ્યા. એ મથુરજી,
હવ
અલે ઉભા તો રહ્યો, હંગાત કરવા રહેતા નહીં આજના હાગે વાલે લાઈન આબરૂ કાઢો યાર.
પણ તમારે અગાવાલામાં તો આજ ના આવાય
લે લાવું ના તને, હું લાવવાની તો વાત ચો કરી, તને જિંદગીમાં ના લાવું, અમે આબરૂ કાઢી હતી મારી.
નહીં. ચા ચા પીવડાવતા કશું નહીં, ગઠ્ઠો માર ખાઈને આયા તો અમે.
એટલે તને અમે કદી જિંદગીમાં મારા આઘાત નહીં લાવું હેડ તારે કે.